ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, હું SHABBIR MOTAN ઇરમ ક્લાસીસમાં તમારા બધાનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ખોટ વિશે ચર્ચા કરીશું. તો ખોટના બે સૂત્ર છે કે ખોટ is equal to મૂળ કિંમતમાંથી વેચાણ કિંમત બાદ કરો. બીજું છે ખોટની ટકાવારી is equal to ખોટ રૂપિયામાં છેદમાં મૂળ કિંમત ગુણ્યા સો. ચલો આપણે એક્ઝામ્પલ દ્વારા સમજીએ કે રૂપિયા બાવીસો પચાસની વસ્તુ રૂપિયા અઢારસો નેવુંમાં વેચતા કેટલા ટકા ખોટ જાય. ઓબ્વિયસલી તમે જોઈ શકો છો કે બાવીસો પચાસમાં ખરીદે છે અને અઢારસો નેવુંમાં વેચે છે, ખોટ ગઈ. તો એનું સૂત્ર શું ઉપર મુજબ કે ખોટ is equal to મૂળ કિંમતમાંથી વેચાણ કિંમત બાદ કરતા મૂળ કિંમત બાવીસો પચાસમાંથી બાદ નિશાની બાદ બાકીની અને વેચાણ કિંમત અઢારસો નેવું બાદ કરો તો ત્રણસો સાઠ રૂપિયા વધે. કે તમે અહીંયા મેં રફામ કરેલું છે તે તમે જોઈ શકો છો. ઉપરાંત બીજું સૂત્ર એમ કે છે જે ઉપર મુજબ છે, ખોટની ટકાવારી is equal to ખોટ રૂપિયામાં છેદમાં મૂળ કિંમત ગુણ્યા સો. જે ખોટ આવી એ ઉપર લખવાની અને મૂળ કિંમત છે છેદમાં લખવાની, એટલે ત્રણસો સાઠ ભાંગ્યા બાવીસો પચાસ ગુણ્યા સો, અથવા તમે ત્રણસો સાઠના છેદમાં બાવીસો પચાસ ગુણ્યા સો પણ લખી શકો છો. અહીંયા તમે જોઈ શકો ત્રણસો સાઠના છેદમાં બાવીસો પચાસ ગુણ્યા સો, એટલે એક એક ઝીરો કટ થઈ ગયો છે અને મેં મારી રીતના સ્વરૂપ આપી દીધું છે. તમે આમ પણ જોઈ શકો છો કે આ મુજબ મેં આપેલું છે. ત્રણસો સાઠના છેદમાં બાવીસો પચાસ ગુણ્યા સો, એટલે જીરો જીરો કટ થઈ ગયું. પછી નવ ચાર છત્રીસ, પછી નવ બે પચીસ ગયા, અહીંયા નવ નવ કટ થઈ ગયા, પછી પચીસ કટ થઈ ગયા, એટલે ચોખ્ખા ચોખ્ખા સોળ વધ્યા. એ તમારો જવાબ છે, એટલે કે સોળ ટકા ખોટ જાય છે. સેકન્ડ એક્ઝામ્પલ જોઈએ કે રૂપિયા ચારસો નેવુંમાં ખરીદેલ વસ્તુ અથવા રેડિયો, અહીંયા એને રેડિયો લીધો તો રેડિયો લઈએ, રૂપિયા ચારસો પાંસઠ પોઈન્ટ પચાસ પૈસામાં વેચતા કેટલા ટકા ખોટ જાય? ચારસો નેવુંમાં ખરીદે છે, ચારસો પાંસઠ પોઈન્ટ પચાસ પૈસામાં વેચે છે, તો ખોટ જ જવાની છે. તો સૂત્ર શું કહે છે કે ખોટ is equal to મૂળ કિંમતમાંથી વેચાણ કિંમત બાદ કરતા મૂળ કિંમત કેટલી? ચારસો નેવુંમાંથી બાદ એટલે બાદની નિશાની, વેચાણ કેટલું છે? ચારસો પાંસઠ પોઈન્ટ પચાસ, એટલે કેટલા વધે? ચોવીસ પોઈન્ટ પચાસ વધે છે. મેં રફામાં અહીં કરેલું છે, તમે જોઈ શકો છો. ત્યારબાદ આપણે જોઈ શકીએ કે ખોટની ટકાવારી એટલે રૂપિયામાં આવી તે, તો ખોટ રૂપિયામાં છેદમાં મૂળ કિંમત ગુણ્યા સો, તો ખોટ કેટલી એવી? ચોવીસ પોઈન્ટ પચાસ. પછી આ પોઈન્ટ દૂર કર્યો એટલે મેં છેદમાં દસ લઈ લીધા, આમ સો આવે, અહીંયા બે પોઈન્ટ છે એટલે સો અહીંયા આવે છે. અને એ લખ્યું મેં બસો, અહીંયા સો મેં લખ્યા છે, તો અહીંયાથી એક જીરો મેં કટ કરી નાખ્યું છે, એટલે બસો ચોવીસો પચાસના છેદમાં ચારસો નેવું ગુણ્યા સો, એટલે સાદું આપતા બસો પિસ્તાલીસ છેદમાં ઓગણપચાસ વધે છે. તો ઓગણપચાસ ગુણ્યા પાંચ કરો તો પાંચ જવાબ આવે છે. અહીંયા તમે જોઈ શકો છો, બસો પિસ્તાલીસ ગુણ્યા સો છેદમાં દસ ગુણ્યા ચારસો નેવું, એક જીરો કટ, અહીંથી એક જીરો કટ, અહીંથી એક, અહીંથી કટ, એટલે બસો પિસ્તાલીસ છેદમાં ઓગણપચાસ જવાબ આવે, પાંચ ટકા જવાબ આવે છે. વિદ્યાર્થી મિત્રો, તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો SHABBIR MOTAN YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી શેર કરવા વિનંતી. Thank you.